વડોદરા જિલ્લાના ડભોઈમાં પણ ભારે વરસાદ વરસ્યો. લાંબા વિરામ બાદ ડભોઈ પંથકમાં વરસાદ વરસ્યો છે. એસટી ડેપો, ઝારોલા, કુંભારવાગા સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. થુવાવી, ધરમપુરી સહિતના ગામોમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. તો વડોદરા જિલ્લાના ડભોઈમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું છે, જેમાં એસટી ડેપો વિસ્તાર, ઝારોલા વિસ્તાર, કુંભારવાગા વિસ્તાર જે છે ત્યાં વરસાદ વરસ્યો છે. આ સાથે થુવાવી, ધરમપુરી સહિતના ગામોમાં પણ ભારે વરસાદ વરસ્યો. વડોદરા જિલ્લાના ડભોઈમાં પણ ભારે વરસાદ વરસ્યો. લાંબા વિરામ બાદ ડભોઈ પંથકમાં વરસાદ વરસ્યો છે. એસટી ડેપો, ઝારોલા, કુંભારવાગા સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. થુવાવી, ધરમપુરી સહિતના ગામોમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. તો વડોદરા જિલ્લાના ડભોઈમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું છે, જેમાં એસટી ડેપો વિસ્તાર, ઝારોલા વિસ્તાર, કુંભારવાગા વિસ્તાર જે છે ત્યાં વરસાદ વરસ્યો છે. આ સાથે થુવાવી, ધરમપુરી સહિતના ગામોમાં પણ ભારે વરસાદ વરસ્યો.